સુરતના ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન સામે આવેલ હાઈટેક સાયબર ફ્રોડ કેસમાં પોલીસે વધુ એક મોટી સફળતા મળી છે. આ કેસમાં પોલીસે હવે વરાછા વિસ્તારમાં નિવાસી અને માર્કેટિંગ પ્રોફેશનલ એવા મયુર ઇટાલિયાને ઝડપી લીધો છે, જે અગાઉ પકડાયેલ મુખ્ય આરોપી કિરાત જદવાણીનો દૂર મામા હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે એક ચોંકાવનારા ખુલાસા થયા. મયુર ઇટાલિયાએ ઓગસ્ટ 2024થી લઈને અત્યાર સુધી મુખ્ય આરોપી કિરાત અને ફરાર દિવેશને 30થી વધુ બોગસ બેંક એકાઉન્ટ વેચ્યા હતા, જેમાંથી એક એકાઉન્ટ તેને 6 લાખ રૂપિયામાં આપ્યું. સૌથી મોટો ખુલાસો એ થયો કે જેણે માત્ર 3 દિવસમાં 42 કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું તે સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકનું એકાઉન્ટ મયુર ઇટાલિયાએ આપ્યું હતું. આરોપીઓ પાસેથી સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ, આરબીએલ, એચડીએફસી, એક્સિસ જેવી પ્રખ્યાત બેંકોના એકાઉન્ટ હતા. હાલ પોલીસે મયુરને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ લીધા છે, જેથી પૂછપરછ કરી શકાય તે માટે આટલી મોટી સંખ્યામાં બોગસ બેંક એકાઉન્ટ ક્યાંથી અને કેવી રીતે મેળવ્યા, કોની મદદથી ટ્રાન્સફર કર્યા, પૈસાનો ઉપયોગ કઈ રીતે થતો. હાલમાં ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર અને ડીઆરઆઈ જેવી કેન્દ્રીય એજન્સીઓ પણ આ કેસમાં જોડાવાની છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.